રાજ્યમાં રવિ પાકની તૈયારીઓ વચ્ચે ખેડૂતો પર ખાતરના ભાવ વધારાનું સંકટ તૂટી પડ્યું છે. Banaskantha સહિત પ્રદેશમાં D A P, N P K, urea, sulphur, potash અને ઝીંક મિશ્રિત ખાતરના ભાવમાં બસોથી ચારસો રૂપિયાનો વધારો નોંધાયો છે. ડીએપીનો ભાવ તેરસો પચાસથી વધી અઢારસો રૂપિયા, જ્યારે એનપીકેના ભાવમાં તેરસોથી વધારો થઈને સોળસો પચાસ રૂપિયા સુધી પહોંચી ગયો. યુરિયાની સપ્લાય ઘટી અને સલ્ફર પોટાશમાં બસો રૂપિયા સુધીનો વધારો થયો છે. ખેડૂતો આને મૌન લૂંટ ગણાવી સરકાર વિરુદ્ધ રોષ ઠાલવી રહ્યા છે. ડાંગ, છોટાઉદેપુર, અરવલ્લી સહિતના જિલ્લાઓમાં ખાતર માટે લાંબી લાઈનો લાગે છે. ઉઠીને ખેડૂતોની માંગ છે કે સરકાર ભાવ નિયંત્રિત કરે અને પૂરતો સ્ટોક ઉપલબ્ધ કરાવે.
ખેડૂતોને નુકસાન તો ખૂબ છે. આ વર્ષે વરસાદ જે પાછળથી એક મહિનાથી વરસાદ ચાલુ છે, ખેડૂતોને મગફળીયું પટી જ જશે. બનાસકાંઠાના દરેક ખેડૂતને હાલ એટલું નુકસાન છે ને, મગફળીયું તો બધી જે વાયેલી હતી ઉનાળુ એ તો હળી જશે, નવું વાવેતર પણ ખેડૂતોને નહીં થઈ શક્યું અને એના ઉપરથી પાછું સરકાર આ ભાવ વધારો ખાતરમાં આપે છે. અમારે ખેડૂતોને જીવવું જ કઈ રીતે?
પચીસ રૂપિયાનો જે ભાવ વધારો કર્યો છે, આ એક બહુ મોટું ભારણ કર્યું છે સાહેબ. એટલે કહેવા માગું કે સરકારને એક પણ કહેવામાં આવ્યું, ભાજપની સરકાર બહુ કામ સારું કરી છે, પણ આ જે ભાવ વધારો કરી ખેડૂત માટે બહુ નુકસાનકારક છે. એક તો મગફળીને અત્યારે બગાડ ખૂબ છે, એટલે ભાવ પણ નથી મળતા પૂરા, એટલે હાલ ખેડૂતને બીજું વાવેતર કરવા માટે જો આ સરકાર જો ખાતરનો ભાવ વધારે કરશે તો કેવી રીતે બધું આગળનું પાછળનું વાવેતર કરશે? એટલે સરકારને અમે એ વિનંતી કરીએ કે આ પાછો ભાવ ખેંચી લે એવી અમારી ખાસ વિનંતી છે સરકાર.
ગુજરાત સહિત Banaskantha જિલ્લાના અંદર ખાતરના જે રીતે ભાવ વધારો થયો છે તેના કારણે ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી રહી છે. Banaskantha જિલ્લાના કેટલાક ખેડૂત આગેવાનો છે આપણી સાથે જોડાયા છે. ખાસ કરીને જણાવશો, જે રીતે થોડા સમય પહેલાં પણ ખાતરનો ભાવ વધારો હતો, આ વખતે ફરી એક વખત ભાવ વધારો કરવામાં આવે છે, ખેડૂતોને કેટલું મોટું નુકસાન આવી શકે?
ખેડૂતોને નુકસાન તો ખૂબ છે. આ વર્ષે.